મિત્રો, હાલમાં જે છે ગુજરાતમાં માવઠું ચાલી રહ્યું છે. જે માવઠું મિત્રો ટાઈમ વિનાનું છે, ટાણા વિનાનું છે અને બધું મિત્રો જે નુકસાન મિત્રો જે થાય છે કપાસ, મગફળી તથા અન્ય પાકનું. અને મિત્રો ઉપરથી મિત્રો જે મોન્થા વાવાઝોડાની સંભાવના છે. અત્યારે જે છે વિશાખાપટ્ટનમમાં જે વાવાઝોડું છે, તો જેની અસર છે મિત્રો તે ગુજરાતમાં આવશે. જ્યાં મિત્રો, અને મિત્રો આજ આપણે બીજી વાત કરવાના છીએ કેટલી તારીખ સુધી જે વરસાદની સંભાવના છે કે નહીં. તો આજે છે મિત્રો 29 તારીખ, ઓક્ટોબર મહિનાની 29 તારીખ છે. અને આજનું જે હવામાન છે તે મિત્રો કેટલું હળવું રહેશે. લગભગ ગુજરાતમાં વરસાદ નહીં પડે, એટલે પડશે તો જે છૂટાછવાયા વિસ્તારોમાં ઝાપટા પડશે, પણ એટલી બધી મિત્રો સંભાવના નથી આજ કે મિત્રો વરસાદ જે પડે. પણ મિત્રો જે 30 તારીખ અને 31 તારીખ છે ને, એમાં મિત્રો પૂરેપૂરી અને અતિ ભારે વરસાદ પડવાની પૂરેપૂરી મિત્રો સંભાવના છે. જ્યાં મિત્રો જે અત્યારે 2-3 દી વરસાદ પડ્યો અને નુકસાન કર્યું, પણ હજી મિત્રો નુકસાન કરવાની પૂરેપૂરી શક્યતા છે મિત્રો 2થી 3 દિવસ. જ્યાં મિત્રો 2થી 3 દિવસ પૂરા કે પૂરી વરસાદની સંભાવના છે. લગભગ નવેમ્બર મહિનામાં પણ મિત્રો જે છે વરસાદ માવઠું હશે મિત્રો. 2-3 દી ગેપ હશે અને પાછો લગભગ નહીં 5 દી ગેપ હશે મિત્રો, અને 7-8 તારીખમાં પણ માવઠાની સંભાવના છે. એટલે આ મિત્રો જે માવઠું છે બહુ નુકસાનકારક છે, બહુ નુકસાન પણ થઈ ચૂક્યું છે. તમે ન્યૂઝ ચેનલમાં જોતા હો છો, કાંઈ મિત્રો ખેડૂતને વધ્યું નથી. અને હજી મિત્રો આ વરસાદની સંભાવના છે. હજી જો મિત્રો આવું ને આવું માવઠું આવ્યું તો જે નાનું મોટું વધ્યું એ પણ વધવાનું નથી. પણ મિત્રો જે હાલમાં જે આજ કોઈ સંભાવના નથી, કેટલી ઓછી સંભાવના છે આજ 29 તારીખે. પણ મિત્રો 30 અને 31 તારીખ અતિ ભારે વરસાદ પડવાની શક્યતા છે મિત્રો ગુજરાતમાં. અને કચ્છમાં તો મિત્રો ઓછી જ છે, પણ જે સૌરાષ્ટ્રના દરિયા કિનારા છે અને મેન દક્ષિણ ગુજરાતમાં, એ અમદાવાદની બાજુ મિત્રો ખૂબ ઓછી સંભાવના છે. હશે ખરા પણ ઝાપટા ને એવું, ઝાપટા છૂટા છવાયા. પણ મિત્રો જે જુનાગઢ, વેરાવળ, ભાવનગર, દ્વારકા એવા જે દરિયાકાંઠાના વિસ્તાર છે એમાં મિત્રો ખૂબ જ વધારે વરસાદની શક્યતા છે અને મિત્રો પવન ફૂંકાવાની પણ શક્યતા રહેશે. અને મિત્રો જે આ એક મિનિટ, મોન્થા વાવાઝોડું છે મિત્રો, એ પણ અત્યારે સક્રિય છે મિત્રો, જે વિશાખાપટ્ટનમમાં રાતે મિત્રો લેન્ડફોલ થઈ ચૂક્યું છે મોન્થા વાવાઝોડું. અને આની પણ મિત્રો અસર આપણા ગુજરાતમાં આવશે. પણ આખું વાવાઝોડું તો આવવાનું નથી, પણ આની જે અસર છે 100% બતાવવામાં આવશે. જે 2-3 દિવસ 30, 31, 1 નવેમ્બર સુધી આની અસર જે છે ગુજરાતમાં વર્તાય છે. અને મિત્રો બીજી વાત કે જે નુકસાન થયું છે મિત્રો ગુજરાતમાં જે, અને તમારા ગામમાં તમારા તાલુકામાં કેવો વરસાદ છે એ પણ મિત્રો લાઈવ ચેટમાં જણાવજો. અને લાઈવને મિત્રો લાઈક કરી નાખજો. હજી સુધી એક પણ લાઈક નથી, તો જલ્દીથી લાઈવને લાઈક કરી દો, જલ્દીથી લાઈક વધારો મિત્રો. પછી આપણે જે આગળ વાત કરવી. અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો અને લાઈક તો કરી જ દેજો. અને મિત્રો હવે આપણે 30 ઓક્ટોબરની વાત કરવી. તો મિત્રો 30 ઓક્ટોબરે પણ મિત્રો જે જુનાગઢ છે એમાં યલો એલર્ટ છે. જુનાગઢ, પોરબંદર, વેરાવળ, ઉના, અમરેલી અને ભાવનગર જેવા વિસ્તારોમાં આવતીકાલે યલો એલર્ટ છે. એટલે મિત્રો ભારેથી અતિભારે વરસાદ પડવાની કાલે શક્યતા છે. અને મિત્રો મોડાથી મતલબ 6 વાગ્યાના વિસ્તારમાં આપણે વાત કરવી જે છે રાજકોટ, જસદણ, ગોંડલ, ચોટીલા અને જામનગર એવા વિસ્તારોમાં પણ રાતના સમયે મિત્રો અતિથી અતિ અતિ ભારે તો નહીં પણ હળવાથી મધ્યમ વરસાદ પડવાની પૂરેપૂરી સંભાવના છે મિત્રો. કેમ કે મિત્રો આજ જે છે એટલે બધો વરસાદની સંભાવના નથી, પણ કાલ અને પરમ દિવસે એટલે કે 30, 31 ઓક્ટોબરે અતિ ભારે વરસાદ પડવાની ગુજરાતમાં પૂરેપૂરી શક્યતા છે. અને મિત્રો આપણે વાત કરવી હવે 1 નવેમ્બરની. તો મિત્રો 1 નવેમ્બર પણ વરસાદની શક્યતા છે મિત્રો. જ્યાં મિત્રો પણ એ છે કચ્છમાં સવારના 7 વાગે 1 તારીખે કચ્છ વિસ્તારોમાં જે છે વરસાદની શક્યતા રહેશે. જોકે પહેલાં જે આગાહી આવતી હતી એમાં કચ્છ વિસ્તારોમાં મિત્રો કોઈ પણ પ્રકારનો એટલો બધો ભારેથી અતિ ભારે વરસાદ જે છે નહોતો, પણ જે આ સિસ્ટમ ફરી છે એટલે એમાં જે નવી આગાહી આવી છે એમાં કચ્છમાં પણ અતિથી અતિ ભારે વરસાદ પડવાની પૂરેપૂરી શક્યતા છે. પહેલી નવેમ્બરથી 1 નવેમ્બર 1, 2 તારીખ સુધી કચ્છ વિસ્તારોમાં પણ, કચ્છ જિલ્લામાં પણ વરસાદ આવવાની પૂરેપૂરી શક્યતા છે. જોકે પહેલાં એવી કોઈ શક્યતા નહોતી, કેમ કે પણ જે સિસ્ટમ ફરી છે, નવી આગાહી આવી છે, એમાં મિત્રો કચ્છમાં પણ અતિથી અતિ ભારે વરસાદ પડવાની પૂરેપૂરી શક્યતા છે. અને મિત્રો હજી એકવાર કહી દઉં કે વિડીયોમાં નવા હોય તો લાઇક કરી દેજો અને ચેનલમાં કરી દેજો સબસ્ક્રાઈબ. જોકે આવા નવા લાઈવ અને લોંગ વિડીયો જે છે સાચી અને સરળ માહિતી મેં આપતા રહીશું, તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો 1 નવેમ્બરની જે 6 વાગ્યે પણ મિત્રો પૂરા ગુજરાતમાં વરસાદની શક્યતા છૂટા છવાયા. એટલે મિત્રો જે રાતના 6 વાગ્યા છે એટલા બધા વરસાદ નહીં પડે, પણ છૂટા છવાયા જગ્યામાં અમુક જગ્યાએ ઝાપટા જેવી વસ્તુ પડી શકે છે. અને હવે આપણે વાત કરવી 2 નવેમ્બરની. તો 2 નવેમ્બર રાતના સમયે તો લગભગ ખૂબ જ ઓછી સંભાવના છે. અને મિત્રો 2 નવેમ્બરથી પણ અમુક જગ્યાએ છૂટા છવાયા વરસાદ પડી શકે છે, પણ વધારે તો ઝાપટા છે. કોઈ ભારે વરસાદની ગુજરાતમાં શક્યતા નથી 2 નવેમ્બરે. અને મિત્રો 3 નવેમ્બરની આપણે વાત કરી લેવી તો મિત્રો 3 નવેમ્બરે ધીરે ધીરે ગુજરાતમાં હળવું વાતાવરણ પડી શકે છે, ખુલ્લું વાતાવરણ થઈ શકે છે 3 નવેમ્બર. પણ મિત્રો 2 નવેમ્બર સુધી પૂરેપૂરી આખા ગુજરાતમાં વરસાદની શક્યતા છે. હજી નુકસાન કર્યું છે, હજી નુકસાન કરશે એવું મિત્રો લાગે છે. નુકસાન ન કરે તો સારું, પણ આ જે વરસાદ છે એને કોઈ રોકી ન શકે. કેમ કે મિત્રો, આ મહિનામાં લગભગ માવઠું હોય જ નહીં, દિવાળીના પછીના દિવસો હોય જ નહીં. પણ શું કહેવાય, પણ છે મિત્રો, આજકાલ કેટલા વર્ષ પછી એવું બન્યું છે કે આ દિવસોમાં માવઠું છે. અને મિત્રો, માવઠું છે પણ કાફી લાંબુ, લગભગ માવઠું હોય 1થી 2 દિવસનું હોય છે, પણ આ જે માવઠું છે લગભગ 7થી 8 દિવસનું નુકસાનકારક પહેલું આ માવઠું છે મિત્રો. જોકે પહેલાં પણ શરૂઆતમાં એક માવઠું હતું, પણ એમાં મિત્રો જે કે જેઠ મહિનામાં માવઠું હતું, ચોમાસા પહેલાં 20-25 દિવસ પહેલાં, પણ એમાં તો મિત્રો નુકસાન નહોતું કર્યું, સારું કર્યું હતું. કેમ કે જેને વહેલું વાવેતર કરવાનું હતું એને ફાયદો થઈ ગયો હતો. પણ જે આ મોડું વાવેતર છે, માંડવી મગફળી જે મોડી મિત્રો નીકળે, એમાં માવઠું ખૂબ જ નડ્યું છે. કેમ કે જે મોડી મગફળી હોય એ દિવાળી પછી નીકળવાની હોય છે, અને અત્યારે મિત્રો આ માવઠું આવ્યું અને નુકસાન કરે. તો મિત્રો 3 નવેમ્બરથી ખૂબ જ ઓછી સંભાવના છે, પણ હા, 3 નવેમ્બર સુધી તો વરસાદનું છાંટા છૂટા છવાયા વિસ્તારોમાં વરસાદ પડી શકે છે. એટલે મિત્રો 3 નવેમ્બર સુધી તો ગણી જ લેવાનું કે આપણું આ માવઠું જે છે પીછો મૂકશે નહીં. અને પછી હવે વાત કરી લઈએ, જો કે એક જ મિનિટ, ઓકે. અને મિત્રો, જે પણ વિડીયો ચેનલમાં નવા હોય તેને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને મિત્રો લાઈક કરવાનું ભૂલશો નહીં. જ્યાં મિત્રો લાઈક એક જ છે, તો જલ્દીથી લાઈક વધારો મિત્રો. તો જે પણ ચેનલમાં નવા હોય એ સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો એક જ મિનિટ. અને તમે ક્યાંથી લાઈવ જોઈ રહ્યા છો એ પણ લાઈવ ચેટમાં જણાવવાનું ભૂલતા નહીં. અને લાઈવ ચેટ પણ હજી સુધી મને તો એક કંઈ પણ નથી દેખાણી. એક મિનિટ મિત્રો, હું બેક કરી લઉં. જે પણ ચેનલમાં નવા હોય જલ્દી સે મિત્રો ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ, સમાચાર સૌથી વહેલા અને રિયલ સમાચાર જાણવા માટે. તો ઓકે, હવે રેડી.
કેમ કે મિત્રો આ લાઈવમાં થોડોક છે તે પ્રોબ્લેમ થઈ શકે છે. તો જોઈ શકો છો આ મોન્થા વાવાઝોડું છે જે રાતે લેન્ડફોલ થયું હતું વિશાખાપટ્ટનમમાં. ત્યાં મિત્રો હાઈ એલર્ટ પણ મૂકવામાં આવ્યું છે. હાઈ પવન લગભગ 100થી ઇથીને વધારે મિત્રો સ્પીડમાં ફૂંકાવાની શક્યતા છે ત્યાં. તો મિત્રો ત્યાં જે છે આપણે તાઉતે વાવાઝોડું આવ્યું હતું એવી જ હજી અત્યારે ત્યાં હાલત છે મિત્રો. વિશાખાપટ્ટનમ છે, પછી એવા એરિયામાં પણ મિત્રો આની પણ અસર આપણે જોવા મળશે. જો કે પવન બવન નહીં ફૂંકાય, પણ જે એની વરસાદની સંભાવના છે એ ઘણી વધારે છે. પછી આ જે ધીરે ધીરે વાવાઝોડું છે આની દિશા જો કે આનો મિત્રો લાંબો ટ્રેક છે મિત્રો, બહુ લાંબો ટ્રેક છે. એક જ મિનિટ મિત્રો, આપણું ભારત ક્યાં ગાયબ થઈ ગયું? ઓકે મિત્રો, ચાલો આપણે હવે સારું કરીએ. તો ઓકે, તો આ મોન્થા જે વાવાઝોડું છે ધીરે ધીરે મિત્રો આગળ વધશે અને મિત્રો તે વાવાઝોડું લગભગ એક જ મિનિટ, આ લાઈવ હું ઓછું કરું છું ને એટલે મિત્રો ઘોટાળો થઈ જઈશ કંઈક કંઈક રેન. ઓકે, તો મિત્રો આજે છે 29 તારીખ, લાઈવ આપણે વરસાદની જોઈ લઈશું કે ક્યારે ક્યારે વરસાદ ક્યાં પડવાનો છે. તો જે અત્યારે છે 4 વાગ્યા છે બપોરના, એટલે બપોર પછીના ગણો. અત્યારે જે છે ઉના, અલંગ, મહુવા, ઉના, અલંગ ને મહુવા મિત્રો અત્યારે છૂટા છવાયા ઝાપટા પડવાના છે 4 વાગે. ઓકે, અને પછીની વાત કરી લેવી તો મિત્રો જ્યાં વાદળ છાયું આગળ વધવાનું છે મિત્રો, આગળ રાતે. જો કે મિત્રો હમણાં આજે માવઠું છે વધારે રાતે જ વરસાદ વરસે છે, દિવસે ઓછો વરસે છે, ખબર નહીં કેમ, કેમ કે આનો મેન જે એરિયો છે રાતનો જ છે. તો આપણે રાતના 1 વાગ્યાની વાત કરી લેવી તો જે છે પોરબંદર, વેરાવળ, જુનાગઢ, અમરેલી, ઉના, મહુવા, અલંગ અને ભાવનગર અને આ ગોંડલ, જસદણ એવા જે આ જે સૌરાષ્ટ્રના બધાય નીચેના એરિયા છે એમાં મિત્રો રાતના 1 વાગ્યે વરસાદની શક્યતા પૂરેપૂરી છે. લગભગ ભારે વરસાદ વરસી શકે છે, ભારેથી અતિ ભારે તો નહીં હોય પણ ભારે વરસાદ, નુકસાનકારક તો મિત્રો વરસાદ વરસવાની પૂરેપૂરી રાતે શક્યતા છે મિત્રો. અને મિત્રો ફરી એકવાર કહી દઉં, લાઇક ખૂબ જ ઓછી છે, એક જ લાઇક છે, તો જલ્દીથી વિડીયોને લાઇક કરી દો મિત્રો અને ચેનલને કરી દેજો જલ્દીથી સબસ્ક્રાઈબ. સૌથી પહેલાં એ તમારે કેટલું કામ કરો, વિડીયોને કરી દેજો લાઇક અને ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ. પછી આપણે મિત્રો આગળ વધવી. જલ્દી મિત્રો વિડીયોને કરી દેજો લાઇક અને ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ. પછી આપણે જલ્દીથી આગળ વધી લેવી. મિનિમમ મિત્રો 5 લાઇક કરી દો. જ્યાં મિત્રો 5 લાઇકનો આપણે ટાર્ગેટ રાખી દીધો છે, ક્યારે કમ્પ્લીટ થાય તો હવે આપણે આગળ વધવી છે. તો ધીરે ધીરે છે મિત્રો આજે છે આગળ વધતું જાય છે, વધતું જાય છે. અને મિત્રો 30 ઓક્ટોબરે લગભગ બધોય સૌરાષ્ટ્રનો એરિયો આ માવઠું ઘેરી લેશે. સૌરાષ્ટ્ર અને સોરી આ દક્ષિણ ગુજરાત પણ 30 સવારે 30 તારીખે સવારના 7 વાગે બધો સૌરાષ્ટ્રનો જે એરિયો છે, આ રાજકોટથી લઈને જામનગરથી લઈને ભાવનગર, દ્વારકા, અમરેલી, જુનાગઢ, બધોય સૌરાષ્ટ્રનો એરિયો છે એમાં અતિ અતિ ભારે તો નહીં પણ ભારેથી અતિ ભારે વરસાદ સંભાવના પૂરેપૂરી શક્યતા છે કાલે સવારના 7 વાગે. અને મિત્રો રાતે શરૂ થઈ ગયેલો હતો 1 વાગે અને 7 વાગે પણ ચાલુ છે હજી આમાં વરસાદ. તો હજી હવે આપણે આગળ વધવી કે કયો હજી ટાઈમ છે. અને મિત્રો ફરી એકવાર કહી દઉં, લાઇક ખૂબ જ ઓછી છે, જલ્દીથી લાઇક કરી દો અને ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ આવા નવા વરસાદ અને માવઠાના સમાચાર જાણવા માટે અને રિયલ. ચાલો આપણે મિત્રો આગળ વધી.
તો મિત્રો, 10 વાગ્યાના પણ વરસાદ ઘનઘોર પૂરા સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ચાલુ છે મિત્રો. હાલાકી ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં વરસાદ માવઠું ખૂબ જ ઓછી સંભાવના છે. વધારે તો સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાત અને કચ્છના અમુક ભાગમાં વરસાદની સંભાવના ખૂબ જ વધારે છે રહેવાની છે. અને જે દક્ષિણ ગુજરાતના ભાગ છે એમાં તો મિત્રો અતિથી અતિ ભારે વરસાદ આ 8-9 દિવસના જે માવઠું હતું છે, હજી થોડા દિવસ બાકી છે, એમાં મિત્રો જે દરિયાકાંઠાના 100 કિલોમીટરના એરિયામાં જે પણ છે એ મિત્રો નુકસાન પૂરેપૂરું કરી શકે છે મિત્રો. અને મિત્રો, બપોરના 3 વાગ્યાની વાત કરી લેવી, 30 તારીખના 3 વાગ્યે કાલે, તો પણ મિત્રો હજી સુધી ક્યાંય વરસાદ ઓછો નથી થયો, આવો જ છે મિત્રો. તો મિત્રો, હવે આપણે આગળ વધી તો 5, 6, 7, 8, 11, 12, 1. તો મિત્રો, હવે મિત્રો મેન તમે સામે જોઈ શકો છો આ લાલ ચટાક 31 ઓક્ટોબરના રાતે 3 વાગે. જ્યાં મિત્રો, 31 ઓક્ટોબર રાતે 3 વાગે જે આ દરિયાકાંઠાનો વિસ્તાર છે, પોરબંદરથી લઈને દ્વારકા, એમાં પૂરેપૂરી અતિ ભારે મિત્રો, અતિથી અતિ ભારે વરસાદની શક્યતા. જ્યાં મિત્રો, અતિ ભારે શક્યતા છે 31 ઓક્ટોબરે રાતના 3 વાગે. જોઈ શકશો પૂરેપૂરું લાલ ચટાક થઈ ગયું છે. અને આમાં જે વરસાદ પડે ને મિત્રો, લગભગ 5થી 7 ઇંચ વરસાદની શક્યતા પૂરેપૂરી છે મિત્રો રાતના 3 વાગે. અને મિત્રો, આ જે દરિયાકાંઠાનો વિસ્તાર છે, દરિયાકાંઠાથી લાઈન 100 કિલોમીટરના એરિયામાં ખૂબ જ નુકસાન થવાની પૂરેપૂરી શક્યતા રહેવાની છે. તો ચાલો આપણે આગળ વધવી છે 5 વાગે પણ એવી એવી સવારના 7 વાગે જે એવો ને એવો હાલ છે દરિયાકાંઠાનો, એવો ને એવો મિત્રો હાલ છે. અને એવો હજી પણ પાવર છે આ લાલ સર્કલમાં. ખૂબ જ વધારે અતિથી અતિ ભારે વરસાદની શક્યતા છે 31 તારીખે. તો ચાલો આપણે હજી આગળ વધી જવી. 9 વાગે, 10 વાગે, 12, 1, 2. તો મિત્રો, બપોર પછીના 4 વાગે જે છે.
તો હા મિત્રો, 31 તારીખના બપોરના 4 વાગે જે મિત્રો વરસાદ અમુક જગ્યાએ હળવો પડી જાય છે, જેમ કે જુનાગઢના અમુક ભાગોમાં, પણ પૂરા સૌરાષ્ટ્રમાં મિત્રો હજી પણ વરસાદની પૂરેપૂરી ગેરંટી બંધ છે શક્યતા. તો હવે આપણે આગળ વધી 1 તારીખ, 1 નવેમ્બરથી મિત્રો હળવું થઈ જાય છે, જોઈ શકો છો પૂરા ગુજરાતમાં. પણ આજે ગુજરાતથી હટીને મિત્રો આજે છે કચ્છમાં વહી ગયું છે, જોઈ શકો છો. આ સૌરાષ્ટ્રથી, મતલબ સૌરાષ્ટ્રથી હટીને આ કચ્છમાં મિત્રો આ બધોય વહી ગયું છે. તો મિત્રો કચ્છમાં પણ 1-2 દિવસ, મતલબ 1 તારીખ અને 2 તારીખ અતિથી અતિ ભારે વરસાદની સંભાવના છે. અને મિત્રો પાછું જે જોઈ શકો છો આ સિસ્ટમની અસર છે, પાછી મિત્રો પહેલી તારીખમાં આજે ખતમ થઈ, પણ પાછી મિત્રો વાહેથી આવતી જોઈ શકો છો મિત્રો. તો મિત્રો આ જે માવઠું છે એમનેમ તો મિત્રો પીછો છોડવાનું નથી, નુકસાન કરીને જ માનશે મિત્રો. આ માવઠું જે છે નુકસાન કરીને જ માનશે અને આ પીછો છોડવાનું નથી માવઠું. લગભગ 1થી 2 3 તારીખ સુધી અમુકને કેટલું મિત્રો નુકસાન થયું, કાંઈ હાથમાં જે છે એક મગફળીનો દાણો પણ આવ્યો નથી. અને મિત્રો કપાસની પણ દેવાઈ ગઈ છે, ડાંગરના પાકની પણ દેવાઈ ગઈ છે અને અન્ય જે બીજા પાક છે અત્યારે જે હાર્વેસ્ટિંગ જે કરવામાં આવે છે એ બધા પાક દેવાઈ જ ગઈ છે. જેને મિત્રો વહેલી જે લઈ લીધેલું છે અને ઢાંકી દીધેલું છે એ તો બચી ગયા, પણ 75% જે મિત્રો ખેડૂત છે એની મિત્રો દેવાઈ ગઈ પૂરેપૂરી, નુકસાન પૂરેપૂરું થઈ ગયું આ જે માવઠુંના કારણે. જો આ માવઠું મિત્રો ન આવ્યું હોત તો આ સ્કોલે કાંઈક વળત, પણ મિત્રો કુદરતી આફતને કોણ ટાળી શકે. તો ચાલો આગળ વધવી. તો મિત્રો જે 2 તારીખના રાતે આખા ગુજરાતમાં મિત્રો હળવું થઈ જાય છે, ક્યાંય વરસાદની લગભગ શક્યતા મને નથી બતાતી. 2 તારીખ નવેમ્બર, 2 નવેમ્બરે, ઓકે. અને હવે 3 નવેમ્બર, 4 નવેમ્બર, તો મિત્રો ફાઇનલ આપણે જે છે એ છે મિત્રો 3 તારીખ સુધી, 3 તારીખ સુધી માવઠું પીછો છોડવાનું નથી થતું નથી. અને મિત્રો 3 તારીખ સુધી હજી નુકસાન કરશે, કરેલું છે.
ફરી એકવાર કહી દઉં, હજી નુકસાન કરશે 3 તારીખ સુધી, કેમ કે 75% ખેડૂતને મિત્રો નુકસાન થયું છે. તો આ બાબતમાં જો સરકાર કાંઈ સહાય કરે તો ખેડૂતને થોડું ઘણું તો માથેથી ભાર ઉતરે. અને મિત્રો જે આ માવઠું આવડું મોટું થવાની શક્યતા, મતલબ શક્યતા તો હતી પણ આપને એવો વિશ્વાસ નહોતો, પણ આવડું મોટું માવઠું 8થી 9 દિવસનું મિત્રો, મિનિમમ બીજા જે માવઠા હોય છે એ તો 2થી 3 દિવસના હોય છે, વધીને વધીને 4 દિવસના હોય, પણ આ તો એનાથી ડબલ માવઠું મિત્રો લાંબુ છે. 8થી 9 દિવસથી શરૂ થયું હતું મિત્રો, 27 26 તારીખથી, 27 નહીં 26 તારીખથી, અને એન્ડ થાય છે મિત્રો 3 તારીખ સુધી. 1, 27, 28, 29, 30, 31, અને મિનિમમ 8 દિવસનું, 8થી 9 દિવસનું માવઠું મોટા મોટું જેમ મિત્રો આ અત્યારે હોય જ નહીં મિત્રો વરસાદ ને માવઠું, પણ પહેલી વાર કેટલા વર્ષો બાદ બન્યું છે. તો અને મિત્રો તમે કયા ગામથી જોઈ રહ્યા છો એ પણ મિત્રો લાઈવ ચેટમાં લખવાનું ભૂલશો નહીં. પણ હજી સુધી મને કંઈ લાઈવ ચેટ દેખાણો નથી, શું કે પછી તમે કરતા હોય ને મને પાછું દેખાતો ન હોય, કંઈક યુટ્યુબનો મેન કંઈક બીજો નાનો મોટો પ્રોબ્લેમ હોય. મેં તો લગભગ તો ચાલુ જ છે. તો મિનિમમ મિત્રો 3 તારીખ સુધી તમે ગણી જ લ્યો, વરસાદની પૂરેપૂરી શક્યતા, માવઠાની પૂરેપૂરી શક્યતા છે. અને તમારે મિત્રો શું હતું, કેટલું નુકસાન થયું એ પણ મિત્રો લાઈવ ચેટમાં જણાવજો. જો કે અત્યારે લાઈવ ચેટ નથી દેખાતો, પણ પછી હું આ અપલોડ કરી પછી હું ટ્રાય કરી, જો કદાચ તમે લાઈવ ચેટ કર્યા હશે, લાઈવ કર્યા મતલબ ચેટ કર્યો હશે તો કદાચ હું વાંચી શકું. હજી હું એકવાર ટ્રાય કરું ચાલુ કરીને બંધ કરવાની. અને મિત્રો લાઈવ એક જ છે, લાઈક એક જ છે, તો મિત્રો જલ્દી જે નવા હોય મિત્રો જલ્દીથી લાઈક વધારો મિત્રો. 5 લાઇકનો ટાર્ગેટ છે અને સબસ્ક્રાઈબ પર કરી દેજો જે પણ નવા હોય. જલ્દીથી મિત્રો લાઈક કરી દો, જે પણ નવા હોય એ ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. અને મિત્રો આજે આજકાલનું જે ચોમાસું છે 2025નું ખૂબ જ નુકસાનકારક છે ચોમાસું હતું. અને જે 2026નું ચોમાસું આવશે એમાં મિત્રો સારું ચોમાસું થવાની શક્યતા છે. આગાહી પણ પરેશ ગોસ્વામીએ આપી દીધી જે કે 2026માં જે ચોમાસું છે એ સારું બની શકે, મતલબ નુકસાનકારક નહીં થાય ચોમાસું.
એટલે જે આ 2025નું ચોમાસું હતું ખૂબ જ લગભગ અમુક એંગલે તો ખરાબ જ ગણાય. અને આજે માવઠું પણ મિત્રો આજકાલનું જે ચોમાસું હતું એ ખૂબ જ લાંબુ મિત્રો ચાલ્યું હતું. દિવાળી સુધી મિત્રો આ ચોમાસું જે ચાલ્યું હતું. નકર મિત્રો ગમે ચોમાસું આટલું બધું લાંબુ ન ચાલે. મેં લગભગ નોરતાના 8થી 9માંથી 10મા નોરતા સુધી ચોમાસું વધારે વધારે ચાલે, પણ આજકાલ મિત્રો 10 દિવસ વધારે ચાલ્યું હતું. તો મિત્રો હજી હું કહી દઉં, લાઇક ઓછી છે, જલ્દીથી લાઇક કરી દો. અને અડધી કલાકનું લાઈવ પણ થઈ ચૂક્યું છે અને પછી થોડી વાર પછી આપણે લાઈવને કરવી વિરામ. અને ચેનલમાં હોય તો કરી દેજો સબસ્ક્રાઈબ, વિડીયોને કરી દેજો લાઈક. અને આવા નવા જે વિડીયો જે સમાચારના વરસાદના જોવા માટે મિત્રો બેલ નોટિફિકેશનને ઓલ કરી દેજો. એનાથી જે હું ગમે વિડીયો નાખું તો જેની નોટિફિકેશન છે એ સૌથી પહેલાં તમારી પહોંચી જાય. તો મિત્રો મળવી હવે બીજા લાઈવમાં કે બીજા વિડીયોમાં. તો અડધી કલાકનું મિત્રો લાઈવ તો થઈ ગયું છે, તો આપણે કરવી બંધ. અને ફરીથી એકવાર કહી દઉં કે લાઈક ઓછી છે, જલ્દીથી લાઈક કરી દેજો મિત્રો. જોઈ શકો છો એક જ લાઈક છે, જલ્દીથી લાઈક કરી દો. અને તો ચાલો કરી દેવી એન્ડ, મળવી પછી. અને બીજું તો હવે કાંઈ માવઠામાં નુકસાન થયું છે, બીજું તો કાંઈ ન થઈ શકે, પણ સરકાર કાંઈ સહાય કરે તો કંઈક થોડોક તો ભાર ઉતરે. તો બાય બાય, જય હિન્દ, જય ભારત.